નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખનો સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો હતો. પાટણા ગામમાં ભાજપના નવનિયુક્ત પ્રમુખ નીલભાઈ રાવના સન્માનમાં ભવ્ય સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે અભિવાદન રેલીમાં ગામને ભાજપના ઝંડાઓ અને ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. કાર્યકર્તાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. અનોખી પહેલ રૂપે સમર્થકોએ ફુલહાર અને બુકેના બદલે નોટબુક આપી શુભેચ્છાઓ પાઠવી હતી, જેનાથી વિદ્યાર્થીઓને શિક્ષણમાં મદદ મળશે. નીલભાઈએ ભાવુક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે તમારો વિશ્વાસ મારી મૂડી છે. આ ગામે મને જન્મ આપ્યો, ઉછેર્યો અને આજે સન્માન આપી માથું ઊંચું કર્યું. સામાજિક ઉત્થાન માટે પ્રમાણિકતાથી કામ કરીશ. તેમણે ગામને આદર્શ બનાવવાનો સંકલ્પ દર્શાવ્યો હતો. તેમણે યુવાનોને સ્કિલ ઇન્ડિયાથી આગળ આવવા અને જિલ્લાને કુપોષણ મુક્ત બનાવવા પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે પૂર્વ મંત્રી શબ્દશરણભાઈ તડવી, સુગર ચેરમેન ઘનશ્યામભાઈ પટેલ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ મેહુલભાઈ પટેલ સહિત અનેક અગ્રણીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ગામના લોકોએ એકજૂથ થઈને વિકાસના નવા પંથે આગળ વધવાનો સંકલ્પ લીધો હતો.